હે પેલા પેલા જુગમાં રાણી હે તું હતી પોપટીને અમે રે પોપટ રાજા રામના. કા કન્યા, કેવો અવાજ છે?
એ દાદા, તમારે તો મોરલા જેવી મીઠી બોલી છે, મીઠી.
સાંભળ સાંભળ. હે ઓતરા તે ખંડમાં આંબલો રે પાક્યો ત્યારે જે સુડલે મારી મને સાસ રાણી પિંગલા. હે રે પપીડે હે પ્રાણ હેર્યા મારા તોય નો હાલી મારે સાથ રાણી પિંગલા.
હા હા, ભગતના દીકરા તો હેચકી નાખી.
એવા દલડા હંભારો ખમ્મા હે પૂર્વ જનમના સંભારણા.
એ દલાલા નથી સંભાળવા, તારું ઘર સંભાળ. એ માયા વાસ નાખવાનું નથી, પણ હેઠો નથી બેહતો.
તારી જાતની ઢબુડી વઈ જા, નકર એક તંબુરે તંબુરો તૂટી જશે તારો.
હાલ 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 હાલ, એક ઠીકે તો ઉલટી ન કરે ને તો હું મંગુડી નહીં.
આહા, તારો ઘડો ભરાઈ ગયો છે મંગુડી, તારો ઢબુરો ભાંગવો જોશે. ઊભી માર.
એ રાજુ દાદા, દાદા રે.
અરે મને મૂકી દે.
એ કાન્યા એને આવા દે, આવા દે, હજી ખોખલો કરી નાખું.
એ દાદા, ભાઈ માણ અરે લપ ન કરાય.
એ પણ એ મોઢામાં લાકડા ઘાલીને બોલાવે છે કાન્યા.
એ મોઢામાં લાકડા ઘાલતો તો સારું, પણ કાયમ પાડા ઘોડે ગાંગરે. અમારે કામ કરવું કે નહીં?
આહાહાહા, નહીં હા ખાય.
એ દાદા, તમે ઘડીક બેહો, હું અહીંયા સમજાઈ આવું. તમે બેહો ઘડીક. એ મારી માં, તું તો સમજ.
ઓલા તાર બાપા પેલા સમજાય. એ હવે કેજે હરુ હરુ ગાંગરે.
કન્યા કન્યા, તું આજ આડો ફરી ગયો, નકર નો થવાની થા.
એ દાદા, આ ભાઈ માણે શું લપ કરવી?
એ ઈ સમજે છે, નાના સમજે છે, આખું ગામ મારાથી ધરુજે છે, ઈ એના મનમાં શું માને છે?
એ દાદા, આ લપ જવા દો ને, આપણે ભીમલીને જુગાર રમવા નથી જવાનું.
આહાહાહા, કન્યા, ઈ તો હું હાવ ભૂલી જ ગયો. જા જા, ઓલામાંથી પૈસા લેતો આય. હાય.
લા ભીમલા, એ ભીમલા,
શું છે કમલા?
જોઈ લે.
એ કમલા, આ ઇંગ્લિશ દારૂને શું કરવો હે?
ભીમલા, ઓલો ભૂરિયો આવે ને એને પાય અને ત્રણ પત્તીમાં એને હરવી દેવો છે.
એ કમલા, એ વાત સાચી, મારો દીકરો કાયમ આપણું બૂસ મારી જાય.
ભીમલા, તું ઉપાધિ કરવા એટલે આ કર્યું છે બધું.
એ અંદર ગયો, અંદર.
લે ભીમલા,
હા,
કા નથી આયો કમલો?
કમલો તો હા બેઠો.
તે હાલો હાલો, પાથરો પાથરો અહીંયા.
એ કમલા, હાલ હાલ, ઓલો ભૂરો ડો આવી ગયો, પાછળ લેતો આય. ભૂરા ડોહા, કેટલાની પૂરી રાખવી છે?
એ ભીમલા, હજાર હજાર ની ભૂરો ડોહો પાંચસો માં નો રમે.
તો વાંધો નહીં.
લાય કન્યા પૈસા લાય. બાય ભીમલા, અહીંયા દે. આ રેડી આય.
એ આપણે ગયા.
હાલ હાલ ભૂરા ડોહા.
હા તો રે ભીમલા, હા તો રે. એ આલે બે હજાર આય.
ભૂરા ડોહા, તું મને ધમકી મારે પણ ખોલ તો તને દેવી છે.
દે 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 બે હજાર દે.
હાલે બે હજાર.
<laughs> જોઈ લે જોઈ લે ભીમલા, શું છે?
હા હા હા, આ દહાએ તો બુંદ બિહારી.
બુંદત બેહે બુંદત બેહે. આલે ગણ્યા રાખ ગણ્યા રાખ તું. હાલો પૂરો પૂરો.
ભૂરા ડોહા, ઇંગ્લિશ પીડ્યો પીવો હે?
એ લેતો આય લેતો આય, તો મળદ જ પીવી. લે કમલા લે પૂર. આ ભીમલે તો ભારે વાર લગાડી. એ કન્યા જાતો.
આ ભીમલા કેટલીક વાર છે?
એ કન્યા, હું બે ગ્લાસ લઈ જાઉં છું, પછી તું આ એક લેતો આવજે.
એ હાલ ને હાલ ને હાલ ને.
કમ કાકા, હેલો.
ભીમલા, થોડીક બાઇટિંગ હોત તો મજા આવી જાત. મોઢે માઈનને કમલા, મોઢે માઈનને શું અધેરથી નેડે ભલા મણા. માજુ આકરું હો.
એ આકરું જ હોય ને, આ કમરો લાવ્યો છે ઓરિજિનલ.
ભીમલા, તું બોલીએ હરકું નથી.
હા,
એક તો ઓરિજિનલ નો દીકરો થયો તો તું મારી હારે પીવામાં નહીં હાલ. હાલે કન્યા, ભરતો
એ કન્યા, મારા અરવો ભરતો આય.
કન્યા મારા હાથમાં ભરતો.
આ બે હાટું ભરતો હોય ભરતો હોય, આ બે ઊંધા થઈ જવાના છો તમે.
એ ભૂરા ડોહા, તું આ હવા કરમાં, આ ક- કમા ડોહો નો પાછો પડે.
હવે મોટી મોટી ગરીમાં ને ભલા માણા તારી જીભના લોસા વરે છે, હરખું બોલીએ નથી એક તો કા ભીમલા.
હા, હાસુ હાસુ.
લાઈને કાનિયા લાઈને.
એટલે ભીમલા, આને શું થાય છે ભૂરા ડોહા?
શું થાય છે ભૂરાડવા?
આને શું થયું?
મને શું ખબર?